રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો કેમ છો બધા મિત્રો? મજામાં જશો? હું આજે ઘરે જ છું. ગ્રંથભાઈ એનું ટેબ્લેટમાં એના કંઈક કોકા મારે છે. ગ્રંથ, શું કરે છે ટેબ્લેટમાં તું?
મારા દોસ્તારનો નંબર.
દોસ્તારનો નંબર સેવ કરે છે ગ્રંથ. ભૂમિ હમણાં આવે છે. આજે ભૂમિએ મને એક વસ્તુ કીધી છે કે હું તમારા માટે એક સ્પેશિયલ વસ્તુ લઈ આવું છું ને તમારી ફેવરિટ છે. હવે ફેવરિટમાં શું લઈ આવે છે એ જોવાનું છે કે ભાઈ મારે કઈ ફેવરિટ વસ્તુ છે. મારી ઘણી ફેવરિટ વસ્તુ છે. લગભગ મારા અંદાજ પ્રમાણે કંઈક સ્વીટ જ હશે, લિક્વિડ સ્વીટ, કેમ કે મને લિક્વિડ સ્વીટ બહુ ભાવે છે. જોઈએ છીએ, ભૂમિ આવે જ છે હમણાં, જસ્ટ પહોંચવાની તૈયારીમાં જ હશે. એને મને કીધું હતું કે હમણાં હું પહોંચવા જ આવું છું. જો હમણાં ભૂમિ આવે એટલે આપણે કન્ટિન્યુ કરીએ આગળનો વિડીયો. તો ભૂમિ આવી ગઈ છે. ભૂમિને આપણે બહાર તેડવા જઈએ. ભૂમિ આવે જ છે. એને મને ઓરનનો અવાજ માર્યો. આવી ગયા છે અમારા પદમણી. સ્વાગત છે તમારું ગોરી હાઉસમાં. જોઈ જ શકો છો, ભૂમિ આવી એટલે મારા મોઢાની સ્માઇલ કેવી ખીલી ગઈ છે. તું પેલા મારા હાટું હું લઈ આવી કે તું મને કહેતી હતી ફેવરેટ વસ્તુ લઈ આવી.
ए हे, रहा नहीं जाता, तड़प ही ऐसी है ना।
નહીં, મને લિક્વિડ સ્વીટ જેવું કંઈક લાગે છે.
મને ગાંઠિયા છે.
ગાંઠિયા, ગાંઠિયા, વાહ, ગ્રંથે ગાંઠિયા કીધું ફાઇનલ. ચાલો ભાઈ, શું છે ગ્રંથ? ગાંઠિયા છે ને?
હા,
ગરમ ગરમ છે કે ઠંડુ છે ગ્રંથ?
ગરમ ગાંઠિયા છે.
ગાંઠિયા, ગાંઠિયા. યે,
મને જલેબી.
અરે યાર, મને ગાંઠિયા ખાવા હતા યાર, જલેબી લેવી. કાંઈ વાંધો નહીં. ઊંધી વાર દીધી છે ગ્રંથે. ગ્રંથે જલેબી ઊંધી વાર દીધી મારા બાપ.
જલેબી, જલેબી ઊંધી. ટાટા.
જલેબી યે. ઓ, આ ઓલી રાજસ્થાની જલેબી છે ને ભૂમિ, મને બહુ ભાવે એની જલેબી. ગાંડી, એટલે જ તું ત્યાંથી લઈ આવી ને. વાહ, thank you ગાંડી. તો આપણે જલેબી ઉલારીએ,
કાકા, તમે વાત કરી લેજો હું તમારા વિડીયો મારા દોસ્તાર જોઈએ ને,
જલેબી ઉલારીએ.
ગરમ છે, ગરમ છે.
એનો નંબર જેને ફોન કર્યો હતો ને એનો જ આ નંબર છે.
બહુ ગરમ છે.
એ તમારો ફ્રેન્ડ છે. વિડીયો તમે બહુ phone આવે તો તમે વાત
Thank you Bhumi,
Thank you.
કરી લેજો ખાલી.
આભાર આપનો, શુક્રિયા, ધન્યવાદ.
તમારો આભાર.
તો ચાલો, આજે અમારે જમવા બહાર જવાનું છે. પાઉંભાજીનો પ્રોગ્રામ છે આજનો. તો હું ને ભૂમિ જાશું બહાર. તો ચાલો મિત્રો, મળીએ બહાર. ભૂમિ, પાઉંભાજી ક્યાંની ખાવી છે?
મારે ખાલી કાકા પાવભાજી.
ગ્રંથ આવશે. ચાલો અમારા ભેગો ભાઈ પાઉંભાજી ખાવા.
મજા આવી.
મજા આવે અહીંયાની મજા. આપણે આજે એક નવી જગ્યાએ જશું. હું પેલા વર્ષો પહેલા ભૂમિ ત્યાં જતો અહીંયા બહુ એ પાઉંભાજી ખાવા. ઝાંઝરડા રોડ ઉપર આવી છે નવું, એને હમણાં ચાલુ કર્યું છે પાછું.
કાકા, હું તમારા દોસ્તારનો તમારા ફોનમાં સેવ કરી લેજો.
પાકું. તો આપણે તું પાઉંભાજી બટરવાળી ખાઈશ કે ચીઝવાળી?
એ તમારે વાત કરવી હોય. ચીજ વાળી.
ઓકે ચાલો, મારી પ્લેન હશે. ભૂમિની તો અહીંયા ખબર નહીં, એનું તો અલગ જ હોય નજરાણું.
બીજું કઈ?
કાકા, જે દોસ્તાર અમારો બ્લોગ જોવે ને એનો જ આ વિડીયો છે, એનો જ ફોનનો નંબર છે, એટલે જ કહું.
તો ઓકે, એનો જ નંબર છે ભાઈ.
હા,
ગ્રંથનો એક ફ્રેન્ડ છે, એ મારો બહુ વ્લોગ જોવે છે. એનો જ કોક આજે કોકના ફોન નંબર લઈ આવ્યો છે એના ફ્રેન્ડના. બતાવો ભાઈ phone. Okay, phone number sorry reveal ના કરાય. તો ચાલો મિત્રો, મળીએ આગળ પાઉંભાજીના પ્રોગ્રામમાં. ઘરેથી નીકળશું ત્યારથી ચાલુ કરી દઈશું.
બીજું કઈ?
બીજું કાંઈ તું બસ જો આ મને હેને આવી ખારીજ કરતી હોય અને તું આ શું ખર્ચા કરસ બેઠી બેઠી?
કઈ કરતો નથી.
આ કંઈક લઈ આવી છે, ઉપાડી એવી છે.
મારી બુક છે.
શેની બુક છે?
વાંચવા.
હજી કેટલી બધી બુક છે આમાં.
Study book.
Okay ભૂમિ, મને મસ્ત ચા બનાવી દે ને.
અહીંયા જાઉં.
પણ ચા પીવો જ, મેં આજે ઉઠીને ચા પીધો નથી.
બાકી મારા હાટુ
ભાઈ ભૂમિએ મને કહીને ના પાડી દીધી છે કે ભાઈ એ મને ચા નહીં બનાવી દે. તો ચાલો મારી આમ જો ચલું તો હું ને ચલું રોલર કોસ્ટરમાં જઈએ છીએ, ગાંડા કાઢીએ છીએ.
ચાલ્યો કાકા.
ચકડી ભરવી ભાઈ આપણે રોલર કોસ્ટરની. એ
કાકા, મને કરાવવાના.
પેલા જલુનો વારો, પછી તારો. એ ગઈ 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 ગઈ.
હવે મારી વારી હવે. મારી
જલુ ગુમી ગુમી. એ ભગવાન,
મને તો કરાવે.
મને ચક્કર આવે છે ભાઈ.
ભાઈ,
ચાલો.
કાકાને જાવ.
તને ચક્કર આવે છે ભાઈ? જલુ ભાઈ, જલુ ને હજી ચક્કર આવે છે. જલુ હું કાકી આગળ જાતો, ઊભો થઈને જાતો ના જાતો ભાઈ.
આવે.
હા, ચક્કર આવે છે. હા તો બે જવાનો.
આ કરાવો ને. અરે કરાવો.
હાલો ભાઈ, હવે ગ્રંથની વારી હો. હાલો હવે જલુ આમ હોય જતું, હવે ભાઈની વારી.
ચાલો, અલા એક તો છે.
તને તો આમ તેડવો છો અમારે.
મજા આવે હજી કરો, મજા આવે. કરો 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 કરો.
બસ ભાઈ, હું થાકી ગયો, મને ચક્કર આવે છે. તને ચક્કર આવે છે હજી જલુ?
ના, મને તો આવતા નથી.
હે, હજી કહું છે?
ચલો એક ચક્કર કરો. ચલો આમ મને કહું છે.
હવે થોડીક વાર પછી ચલો. ચકો આવે, ચકો આવે છે.
આવતો નથી.
મને આવે છે.
આવતો નથી તમે.
મને આવે છે ચકો. શું કામ આવું?
જો કઈ.
શું કરું?
જો કરે.
પણ હું કરું?
જો આઈને.
ક્યાં હાલું?
આમ.
એમ ચકડી કરું? હાલો, ઊંધો કરું, ઊંધી ચકડી ફેરવું. હાલો, ચલો ને ઊંધી ચકડી. જીકી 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 જીકી. બસ, ચાલો ચલો, અહીંયા લેન્ડિંગ થઈ જાવ તમે. ડીંગ ડીંગ. ના, પાછું નથી કહું હવે. નહીં, હવે સમજો. ચલો, હું તેના બાબા જાઉં છું, તારે આવવું છે? મારવાનું નહીં, હું બાબા જાઉં છું, તારે આવવું છે? આમ જો, ભવનાથ જવું છે, તારે આવવું છે? મિત્રો, પ્લાનમાં થોડોક ચેન્જ થયો છે. પહેલાં બહાર જવાનું હતું મારે ને ભૂમિને ને ગ્રંથને, તો મમ્મીએ કીધું ઈ કે બધાને ખાવી છે પાઉંભાજી, તો એ કે તું પાર્સલ લેતો આવ. ભૂમિ, તારા માટે કઈ લઉં?
તીખી પાઉંભાજી.
તીખી. હાલો, ભૂમિની તીખી છે, ગ્રંથની તો ચીઝવાળી ફાઇનલ છે ને મારી રેગ્યુલર છે, થોડીક તીખી. ભૂમિ જેટલી હું તીખું નથી ખાઈ શકતો. ગ્રંથ, ગ્રંથ, કઈ ગેમ રમસ?
Indian auto.
Indian auto, વાહ ભાઈ વાહ. અને તું શું ઘોકા મારસ ફોનમાં? તેથી મેં તમને કીધું હતું, ગ્રહણની રાતવાળો વિડીયો છે, એમાં કીધું હતું કે છે ને ભૂમિ આખો દી ફોન લઈને જ બેઠી હોય છે. આ જોવો છો ને તમે, ઘરે ઓફિસેથી આવીને સીધી બેસી ગઈ છે ફોન લઈને.
ઘરે આવી અને 5-10 મિનિટ થઈ.
પણ તો 5-10 મિનિટમાં ફોન લઈ લીધો તમે હાથમાં.
5-10 મિનિટ બેહું કે નહીં?
પણ 5-10 મિનિટમાં તમે ફોન હાથમાં લઈ લીધો સીધો, એ તો જોવો જરીક.
આપણે તો આખો દિવસ હાથમાં હોય.
પણ તો હું નવરો હોય, મારે કઈ ઘરના કામ ના કરવાના હોય, પોતા કચરા નથી કરવાના, મારે ઠામડા નથી કરવા.
પોતા કચરા ન કરવાના હોય.
તો પણ કાંઈક જે કામ હોય માણાનું, ઘરનું કાંઈક, ઘરની એક લેડીઝનું તું ભવ્ય પાત્ર ભજવસ તો એનું કંઈક કામ હોય, એની જવાબદારી હોય કંઈક.
કામ કરું.
ધતુરો કામ કરો તમે.
હા.
તો ચાલો મિત્રો, પાર્સલ લેવા નીકળું ત્યારે લગભગ ગ્રંથ ભેગું આવવું છે ને આપણે? ગ્રંથ મારા ભેગો આવશે, અમે બે વિડીયો શૂટ કરશું ગાડીમાં. ચાલો મળીએ. તો હાલો, પ્લાન્જમાં હજી એક જણો અમારા ગ્રુપમાં એડ થયો છે. હાલો જલભાઈ, ભેગા અમારી. ધીમે ધીમે જલ, ધીમે. બસ ઉભા રહી જાઓ. હાલો, ઉભો રે ગ્રંથ. હાલો, હાથ પકડો ચલું.
ગ્રંથ જાય છે ફૂલ બાકાજી કી બોલાવતો.
હેલો ભાઈ.
તો મિત્રો, નીકળી ગયા છીએ ગ્રંથ, જલ ને હું ગાડીમાં. સફર અમારો ચાલુ થઈ ગયો છે. ચલો, સીધ જવું છે આપણે
હા. આયામાં.
પછી.
કવાજમાં.
હા,
લીંબાવા.
अरे कहना क्या चाहते हो?
આ ગ્રંથ એ શું છે?
ઈ મને આમ કટાઈ ગયો હતો ને થોડું કઈ.
કટાઈ ગયો તો એટલે, કટાઈ ગયો તો એટલે કટ લાગી ગઈ હતી થોડીક એમ.
હા.
ઓકે, તો ચાલો મિત્રો, અમે પહોંચી ગયા છીએ ખલીપુર ચોકડીએ. અમે જઈએ છીએ ઝાંઝરડા રોડ ઉપર પાઉંભાજી લેવા. અને અમારે નવનિર્માણ સ્પીડ બ્રેકર અમારા બની ગયા છે અહીંયા ખલીપુર રોડ ઉપર ને હાઈવે ઉપર ને બધે. હા, કયો દોસ્તાર તારો?
હું બહુ સારું, મેં ઘરે નતું કીધું.
હા, એક ભાઈ ગ્રંથનો દોસ્તાર છે. ચલ ભાઈ, શાંતિથી બેઠા છે આજે. ખબર નહીં દી ક્યાંથી ઉઈ ગયો છે, બાકી એ કોઈ દી શાંતિથી બેસે તો નહીં.
साला ये दुख का खत्म नहीं होता बे।
તો બોલો.
અને આને હાલો, એક બીજી વાત એ કે જેટલા લોકો મારા વિડીયો જોવે છે એના 80% લોકોએ સબસ્ક્રાઈબ કરેલું નથી, તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો. ચાલો મિત્રો, મળીએ પાઉંભાજી સેન્ટરે. ચલો ગ્રંથો, ટાટા કહી દો.
ટાટા ટાટા ટાટા, સી you, by. ખતમ ખતમ.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
તો મિત્રો, પહોંચી ગયા છીએ પાઉંભાજી લેવા. ચલો, હલો, ચાહીએ છીએ પાઉંભાજી. પાઉંભાજી, બિગ બાઇટની પાઉંભાજી, તળાવ દરવાજા વાળા. ચાલો, પાઉંભાજી પાર્સલ કરીને આપણે મળીએ. તો મિત્રો, નીકળી ગયા છીએ પાઉંભાજી લઈને. પાર્સલ થઈ ગઈ છે પાઉંભાજી. અને ચલુને ખાવી છે બ્રેડ, ખાવી છે ને ચલુ તારે? ચલુને બ્રેડ ખાવી છે. ને ગ્રંથુ કેમ ગયો?
આ નથી યાર, વાત કરી નીકળો.
કેમ નીકળો ભાઈ?
તમે કરો.
ગ્રંથુનો મગજ વયો ગયો છે. મેં એને રેડબુલ નથી લઈ દીધી એટલે. રેડબુલ લેવી જ ને ભાઈ તારે?
હા.
હાલો ભાઈ, જલુને ગ્રંથુને જો પેલા તો આ તારે ફ્રેન્ડ્સ ને આ હેલો કહી દે.
હાય.
હરખાએ હરખાએ કહી દે એક વખત. આમ મોઢું બતાવ, નથી દેખાતું. હા, હાય. તો ચાલો મિત્રો, મળીએ હવે. ક્યાં મળશું આપણે? ક્યાં જવાનું છે ભાઈ?
બાપા.
બાબા, તારે તો બધે બાબા જ જવું હોય. તો હવે આપણે મળશું સીધા બ્રેડ લેવા બેકરીમાં. એક બ્રેડ આપો ને 6 નંગ પાઉં આપો.
મોટી. તો નીકળી ગયા છે બ્રેડ ને પાઉં લઈને. ગ્રંથને હવે લેવી છે રેડબુલ અને મારે ને ગ્રંથને થાય છે માથાકૂટ. ગ્રંથ એમ કહે છે કે મને હજી શરદી ખાંસી નથી કાંઈ, અને હું એમ કહું છું કે એને છે. ચલને તો જો કે હજી છે જ, તબિયત બરાબર નથી થઈ હજી ચલની. હવે મેં દાદી યારે વેરિફિકેશન કરીને એને રેડબુલ લઈ દઈશું. દાદી યારે હવે ક્રોસ વેરિફિકેશન થશે. તો ચાલો મળીએ પાઉંભાજી ઉલારવા માટે ઘરે.
ફૂંક માર, ફૂંક માર. પાણી જાવ તો.
તો મિત્રો, પાઉંભાજીની ધડાબડી બોલાવી લીધી છે. મમ્મી સાફ સફાઈ કરે છે. ચાલ ભાઈ, હજી ડુંગળી, ટમેટા ને બ્રેડ ને લીંબુ ને બધું ખાઈ છે કચુંબર જેવું. તો ચાલો મળીએ કાલના નવા બ્લોગમાં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, બાય બાય.